ગત રાત્રિના સાડા બારથી પોણા એકની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના હિસામે એના કબજાની ફોર વ્હીલ ગાડી બલેનો નંબર જી જે ઝીરો સિક્સ કે એચ સાતસો બાસઠની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા તેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલા હતા તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલ ચોમલનાઓનું મોત નીપજાયેલ જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવે છે

એ પણ ત્યાં એફએસએલ ને રૂબરૂ બોલાવી અને ચેક કરાવેલ છે અને એને કબજે લઈ અને વધુ તપાસ માટે એફએસએલ માં મોકલેલ છે અને જે પણ એફએસએલ નો રિપોર્ટ આવશે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે એનું બેકગ્રાઉન્ડ એ હાલમાં એની એ બાબતે તપાસ ચાલુ છે પૂછપરછ ચાલુ છે હાલમાં એની તપાસ કરાવેલ મેડિકલ તપાસ કરાવેલ એમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવો કોઈ રિપોર્ટ આવેલ નથી તેમ છતાં એના બ્લડના અને એ સેમ્પલ લીધેલ છે અને એ ફેસલો મોકલવામાં આવેલ છે કે બ્રિજ પર આટલી બધી પબ્લિક પર બેસતી હોય છે તો પેટ્રોલિંગ વધારવાની જરૂર છે કેમ કે એક બે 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 વાગ્યા સુધી બેસે છે સ્ટન્ટ પણ થાય છે ત્યાં પોલીસ હવે પેટ્રોલિંગ ચાલુ જ છે અને એ માટે કડક કાર્યવાહી નથી પોલીસની કાર્યવાહી ચાલુ જ છે એ કાર ચાલક છે એને પણ આ કાર પલટી ખાઈ જતા એને પણ ઈજા થયેલ છે એ બાબતે એની હાલમાં સારવાર છે

એવી કોઈ માહિતી આજ દિન સુધીની તપાસમાં અત્યાર સુધીની તપાસમાં જાણવા મળેલ નથી હવે આગળની પ્રક્રિયા કેવી રીતે જોવા મળશે કારણ કે આ પ્રકારની ઘટના સામે આવી છે તો હવે આગળની પ્રક્રિયા પુરુષ કેવી રીતે કરશે એની વ્યવસ્થિત પૂછપરછ કરવામાં આવશે અને આગળ જે એને ગુનાના કામે ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે